ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
હીરા બુર્સના ઉદ્ઘાટન સાથે જ સુરતની ચમક વધી છે. ડુમસથી પલસાણાને જોડતો પાંત્રીસ કિલોમીટરનો પથ હજીરા બેલ્ટ પછી શહેરનો સીધો સૌથી મોંઘો અને બિઝનેસ બેલ્ટ તરીકે ઉભરી આવશે. આ માર્ગ પર બુર્સની જેમ પ્રત્યેક છસો મીટરે વિકાસ પ્રોજેક્ટોની હારમાળા સર્જાઈ છે. માત્ર બુર્સની ફરતે જ દસ હજાર કરોડના ગગનચુંબી ચાલીસથી વધુ પ્રોજેક્ટે આકાર લેવાનું શરૂ કર્યું છે, જેમાં વેસુમાં પાંત્રીસ ટાવર સાથેનો એક જ પ્રોજેક્ટ બારસો કરોડના ખર્ચે ખાસ ડાયમંડ ક્ષેત્ર માટે બની રહ્યો છે. આસપાસના ત્રીસેક કિલોમીટરના પટ્ટામાં પીએમ મિત્રા પાર્ક તથા IT park જેવા મેગા આયોજનો પણ થઈ રહ્યા છે. સીએ બિરજુ શાહ કહે છે કે બે હજાર ચૌદ અને પંદરમાં જ્યારે બુર્સની જાહેરાત થઈ ત્યારે જગ્યાનો ભાવ વીઘાના ત્રણ કરોડ હતો, જે દસ જ દિવસમાં અગિયાર કરોડ પર પહોંચી ગયો હતો અને હાલ સાતથી આઠ કરોડ આસપાસ છે. બુર્સના ઝળહળાટની સાથે ડુમસ પલસાણા બેલ્ટ વિવિધ મેગા પ્રકલ્પોને લીધે હવે ચર્ચામાં આવ્યો છે. ડુમસ સી ફેસથી શરૂ થતા પ્રકલ્પો પર આંતરરાષ્ટ્રીય એરપોર્ટથી metro, bullet train, freight corridor અને એક્સપ્રેસ વેની સાંકળ પણ ટચ થશે. આ બેલ્ટ પર પ્રત્યેક છસો મીટરના અંતરે આયોજન હેઠળના મેગા પ્રોજેક્ટના લીધે આ રૂટ આગામી સમયમાં સૌથી હોટ બિઝનેસ બેલ્ટ તરીકે ઉભરી આવશે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.